નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ Jamnagar market yardના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી સાડત્રીસો ચાલીસ રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો પંચોતેર રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો બાર રૂપિયા, અડદ આઠસો પાંચથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, મગ અગિયારસો પંચાવનથી પંદરસો પંદર રૂપિયા, તુવેર સાતસો પાંત્રીસથી બારસો સાઠ રૂપિયા, ધાણા સાતસો વીસથી બારસો ચાલીસ રૂપિયા, અજમો એક હજારથી પચીસો નેવું રૂપિયા, જુવાર સાતસો પંચ્યાસીથી આઠસો પાંચ રૂપિયા, લસણ છસો પચીસથી બારસો પચીસ રૂપિયા, ડુંગળી પચાસથી બસો પંચાણું રૂપિયા, બાજરી ત્રણસો પચીસથી પાંચસો રૂપિયા, તલ કાળા પચીસોથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, તલ સફેદ સોળસોથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો છવ્વીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો પચીસ રૂપિયા, મગફળી નવસોથી બારસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.